નમસ્કાર. ચાલો આજે એક એવી સફર પર જઈએ, એક એવી દુનિયામાં જે હજારો વર્ષોથી ધરતી નીચે દટાયેલી હતી. આજે આપણે ખોલીશું વિશ્વની સૌથી પ્રાચીન અને રહસ્યમય સભ્યતાઓમાંથી એક હડપ્પીય સભ્યતાના રહસ્યો. જરા વિચારો તો, આજથી સાડા ચાર હજાર વર્ષ પહેલાંનું જીવન કેવું હશે? એ સમયે જ્યારે દુનિયાના મોટાભાગના વિસ્તારોમાં તો સભ્યતાની હજી શરૂઆત જ થઈ રહી હતી, ત્યારે આપણા ભારતીય ઉપખંડમાં એક આખે આખું વિકસિત મહાનગર ધમધમતું હતું. આ નકશા પર એક નજર નાખો. આ છે હડપ્પીય સભ્યતાનો ફેલાવો અને જાણીને નવાઈ લાગશે કે એ પ્રાચીન ઇજિપ્ત અને મેસોપોટેમિયાની સંસ્કૃતિઓને ભેગી કરીએ ને તો પણ એના કરતાંય મોટા વિસ્તારમાં ફેલાયેલી હતી. આની પહેલી શોધ થઈ હતી ઓગણીસો ને એકવીસમાં અને બસ ત્યારથી જ હડપ્પા અને મોહેન્જો દડો જેવી જગ્યાઓએ આપણને સૌને આશ્ચર્યમાં મૂકી દીધા છે. તો ચાલો આમાં થોડા ઊંડા ઉતરીએ અને શરૂઆત એ વસ્તુથી કરીએ જેણે પુરાતત્વવિદોને પણ સ્તબ્ધ કરી દીધા હતા, અને એ હતી હડપ્પીય લોકોની અદ્ભુત, મતલબ કે કમાલની શહેરી આયોજન અને એન્જિનિયરિંગ સ્કિલ્સ. એમના શહેરોની સૌથી મોટી ખાસિયત શું હતી ખબર છે? એનું ઓર્ગેનાઇઝેશન, મતલબ એકદમ સુવ્યવસ્થિત. દરેક શહેરમાં એક ઊંચાઈ પર કિલ્લો, પછી નીચે સામાન્ય લોકો માટેનું નગર, એકદમ સીધા કાટખૂણે કાપતા રસ્તાઓ અને હા, બધે જ એક સરખા માપની પાકી ઈંટોનો ઉપયોગ. પણ આ બધામાં સૌથી અદ્ભુત, સૌથી આગળ પડતી કોઈ વસ્તુ હતી તો એ હતી એમની ડ્રેનેજ સિસ્ટમ, એટલે કે ગટર વ્યવસ્થા. આ જુઓ, આ મોહેન્જો દડોના અવશેષો છે. અહીં આપણે જોઈ શકીએ છીએ કે શહેરોને કેટલા સ્પષ્ટપણે બે ભાગમાં વહેંચ્યા હતા. પશ્ચિમમાં શાસકો માટે એક ઊંચો ગઢ અને પૂર્વ બાજુએ સામાન્ય લોકો માટે આખું નગર. અને મોટાભાગના મકાનો પણ કેવા, એક કે બે માળના અને એકદમ વ્યવસ્થિત રીતે બનાવેલા. અને હવે સાંભળો સૌથી અદ્ભુત વાત. દરેક ઘરમાં, હા, દરેક ઘરમાં પોતાનો કૂવો, બાથરૂમ અને ઢાંકેલી ગટર વ્યવસ્થા હતી. વિચાર તો કરો, એ જમાનામાં આવી સુવિધા! ઢાંકેલી ગટર વ્યવસ્થા તો ત્યારે બીજે ક્યાંય હતી જ નહીં. આ ખરેખર એમના સમય કરતાં ક્યાંય આગળની વાત હતી. અને વાત ખાલી ઘરો સુધી સીમિત નહોતી. એ લોકો મોટા જાહેર બાંધકામો બનાવવામાં પણ માહેર હતા. જેમ કે એક તરફ છે મોહેન્જો દડોનું મહાન સ્નાનાગાર. એવું મનાય છે કે આનો ઉપયોગ કોઈ ખાસ ધાર્મિક વિધિઓ માટે થતો હશે. અને બીજી તરફ આપણા ગુજરાતના લોથલમાં મળેલું વિશાળ ડોકયાર્ડ, જે સાબિત કરે છે કે એમનો દરિયાઈ વેપાર કેટલો મજબૂત હશે અને એમની આર્થિક તાકાત કેવી હશે.
સારું, તો આ તો થઈ શહેરની રચનાની વાત, પણ આ ભવ્ય શહેરોમાં રહેતા લોકોનું જીવન કેવું હતું? એ લોકો શું કામ કરતા હતા? એમનું ગુજરાન કેવી રીતે ચાલતું હતું? ચાલો, હવે એના પર એક નજર કરીએ. હડપ્પીય લોકોની અર્થવ્યવસ્થાના મુખ્યત્વે ત્રણ આધાર હતા. પહેલું, ખેતી, જેમાં તેઓ ઘઉં અને જવ જેવા પાક ઉગાડતા. બીજું, પશુપાલન. અને ત્રીજું અને સૌથી મહત્વનું, વેપાર. અને આ વેપાર ખાલી આસપાસના ગામડાઓ સાથે નહોતો, પણ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ફેલાયેલો હતો. અને આ વાત ખરેખર ખૂબ જ મહત્વની છે. પુરાવા મળ્યા છે કે એ લોકો છેક મેસોપોટેમિયા સાથે વ્યાપાર કરતા હતા. આનો સીધો અર્થ એ થાય કે તેઓ એ સમયની બીજી મહાન સંસ્કૃતિઓ સાથે જોડાયેલા હતા અને એમની પાસે એક જોરદાર ટ્રેડિંગ નેટવર્ક હતું. જરા આ નાનકડા માટીના ગાડાને તો જુઓ. દેખાવમાં ભલે રમકડું લાગે, પણ આ ખાલી રમકડું નથી. આ એમના જીવનની એક આખી ઝલક આપે છે. એક તો એ કે એમની કારીગરી કેટલી સરસ હતી, બીજું એ કે તેઓ માટીકામમાં કેટલા પાવરધા હતા અને ત્રીજું એ કે જમીન પર સામાન લઈ જવા માટે તેઓ બળદગાડાનો ઉપયોગ કરતા હશે. તો આપણે એમની એન્જિનિયરિંગ જોઈ, એમનું જીવન જોયું, હવે વાત કરીએ એમની કલા અને સાંસ્કૃતિક વારસાની. એમની બનાવેલી વસ્તુઓ એમના સમાજ વિશે શું કહે છે? ચલો જાણીએ. અને હા, આ પછી આપણે આ જ ભૂમિના ઇતિહાસના એક બીજા ખૂબ જ મહત્વપૂર્ણ પ્રકરણ પર પણ નજર કરીશું. હડપ્પાના લોકો ખરેખર જબરજસ્ત કારીગરો હતા. એક તરફ તેઓ માટીના સુંદર વાસણો બનાવતા, તો બીજી તરફ તાંબા કાંસાના ઓજારો પણ. એટલું જ નહીં, સોના ચાંદીના તો એવા અદ્ભુત ઘરેણાં બનાવતા. એમનું મણકાકામ, એમની મૂર્તિઓ અને ખાસ કરીને એમની મુદ્રાઓ એટલે કે સીલ્સ, એ તો એમની કલાનું બેસ્ટ ઉદાહરણ છે. હવે હડપ્પીય સભ્યતા જ્યારે ધીમે ધીમે સમાપ્ત થઈ, એ પછી આ જ વિસ્તારમાં એક નવા યુગની શરૂઆત થઈ, જેને આપણે વૈદિક કાળ તરીકે ઓળખીએ છીએ. અને આ જ સમયગાળામાં રચના થઈ વેદોની. વેદ, જે દુનિયાના સૌથી જૂના ગ્રંથોમાંના એક છે. અને વેદ શબ્દનો અર્થ જ થાય છે જ્ઞાન. તો આ વૈદિક કાળમાં કુલ ચાર વેદ રચાયા. એમાં સૌથી જૂનો છે ઋગ્વેદ. અને કેટલો વિશાળ છે એનો અંદાજ એ વાત પરથી લગાવો કે એમાં પૂરી એક હજાર અઠ્યાવીસ પ્રાર્થનાઓ છે. આ પ્રાર્થનાઓને સૂક્ત કહેવાય છે, જેનો અર્થ થાય છે સારી રીતે કહેવાયેલું વચન. ઋગ્વેદના આ મોટા ભાગના સૂક્તોમાં મુખ્યત્વે ત્રણ દેવતાઓની સ્તુતિ છે: અગ્નિ, ઇન્દ્ર અને સોમ. આના પરથી આપણને એ સમયની ધાર્મિક માન્યતાઓનો ખ્યાલ આવે છે. એ લોકો કેવી રીતે પ્રકૃતિની શક્તિઓની પૂજા કરતા હતા એની એક ઝલક મળે છે. તો વૈદિક કાળની આ નાનકડી ઝલક પછી ચાલો હવે આપણે આપણી મૂળ વાત પર પાછા ફરીએ, એટલે કે હડપ્પીય સભ્યતા પર, અને જોઈએ કે આ આખી સભ્યતાનો વારસો શું છે અને એને મુખ્ય સિદ્ધિઓ કઈ હતી.
આ ટાઈમલાઈન આખી કહાનીને એકદમ ટૂંકમાં સમજાવી દે છે. જુઓ, લગભગ ઈસવીસન પૂર્વે પચીસોની આસપાસ આ સભ્યતા પોતાના શિખર પર હતી. પછી ઈસવીસન પૂર્વે ઓગણીસોની આસપાસ કેટલાક અજાણ્યા કારણોસર એનો અંત આવવા લાગ્યો અને પછી તો હજારો વર્ષો સુધી એ ધરતી નીચે દટાયેલી રહી, છેક ઓગણીસો ને એકવીસ સુધી, જ્યારે પુરાતત્વવિદોએ આ ખોયાયેલી દુનિયાને ફરીથી આપણી સામે લાવી દીધી. અને હવે છેલ્લે એક સવાલ, એક વિચાર. શું હજારો વર્ષ પહેલાંની આટલી વિકસિત સભ્યતાનો વારસો ખરેખર ખતમ થઈ ગયો હશે, કે પછી એના અંશ, એના પડઘા આજે પણ આપણી સંસ્કૃતિમાં, આપણા સમાજમાં, આપણા જીવનમાં ક્યાંક ને ક્યાંક જીવંત છે? આ સવાલ સાથે આપણે અહીં અટકીએ છીએ. વિચારતા રહેજો.